નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૈન પ્રગતિ સેન્ટર દ્વારા JPC Cup બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. ઓક્શન સેરેમની તેને લઈને યોજવામાં આવી. અગિયાર મેથી ઓગણીસ મે એસઆરપી મેદાનમાં યોજવામાં આવશે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈન પ્રગતિ સેન્ટર એક એવી સંસ્થા છે કે જેમાં જૈન યુવાનોની પ્રતિભા વિકસે તે માટે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, સમાજ ઉપયોગી પ્રવૃત્તિ કરવામાં આવે છે. જૈન પ્રગતિ સેન્ટરના પ્રમુખ દીપકભાઈ દોશીએ જણાવ્યું હતું કે JPC Cup બે હજાર ચોવીસની ઓક્શન સેરેમની યોજવામાં આવી હતી, જેમાં મેન્સની દસ ટીમો, વિમેન્સની ચાર ટીમો, બે સિનિયર સિટીઝનની ટીમો અને નાના બાળકોની ટીમો માટે ઓક્શન આઈપીએલ સ્ટાઇલમાં યોજવામાં આવ્યું, જેની મેચોની શરૂઆત અગિયાર મેથી શરૂ થશે અને ઓગણીસ મેના રોજ સેમીફાઇનલ અને ફાઇનલ મેચ એસઆરપી ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવશે. દરમિયાનમાં સંસ્થાના સંસ્થાપક પ્રમુખ નાણાવટીએ જણાવ્યું કે આજકાલ યુવાનોમાં મોબાઈલનું ગાડું વળગણ લાગ્યું છે, ત્યારે આ યુવાનોને મેદાની રમતોમાં જોડવા માટે નરેન્દ્ર મોદીના ફિટ ઇન્ડિયા મુવમેન્ટથી પ્રેરાઈ જેપીસી કપનું આયોજન કરવામાં આવ્યું છે. યોજાયેલી ઓક્શનમાં ઊંચી બોલી બોલી અને ટીમ પ્લેયરની પસંદગી કરવામાં આવી. કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય, જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, સમસ્ત Vadodara જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ પ્રણવ નાણાવટી, હાર્દિક ગાંધી, મુકેશ શાહ, ભાજપા યુવા મોરચાના જીગર શાહ, જીતો યુવા પાંખના પ્રમુખ ઋષભ પાનપરિયા સહિત બધા ડોનર્સ મોટી સંખ્યામાં જોડાયા હતા.
દસ બે અગિયારસો વીસ અગિયારસો ત્રીસ અગિયારસો ત્રીસ એક અગિયારસો ત્રીસ યોદ્ધાસ બે ચાલીસ પચાસ અગિયારસો પચાસ યોદ્ધાસ અગિયારસો પચાસ યોદ્ધાસ એક અગિયારસો પચાસ યોદ્ધાસ બે અગિયારસો સાઠ સિત્તેર યોદ્ધાસ અગિયારસો સિત્તેર એક અગિયારસો સિત્તેર બે એંસી નેવું બારસો બારસો દસ બારસો દસ યોદ્ધાસ બારસો દસ યોદ્ધાસ એક બારસો દસ
આજે જૈન પ્રગતિ સેન્ટર એના દ્વારા એક જેપીસી કપનું આયોજન થયેલું છે. એનો ઓક્શન સેલ ચાલી રહ્યો છે. જૈનો બાળકોને પ્રોત્સાહિત કરવા માટે જે આ પ્રવૃત્તિ કરી રહ્યા છે, આ સંસ્થાના પ્રેસિડેન્ટ દીપકભાઈ દોશી આપણી સાથે છે, પ્રજલભાઈ છે, હાર્દિકભાઈ છે. આપણે દીપકભાઈ દોશીને પૂછીએ, આ આખો કાર્યક્રમ ક્યારે થવાનો છે, કેટલી ટીમો ભાગ લઈ રહી છે અને એના ટ્રોફી કેવી રીતે આપવામાં આવશે?
અમે જૈન પ્રગતિ સેન્ટરમાં આ ટુર્નામેન્ટ અમે છેલ્લા તેર વર્ષથી આયોજિત કરી રહ્યા છીએ.
યોદ્ધાસ બે બારસો વીસ બારસો ત્રીસ બારસો ત્રીસ યોદ્ધાસ એક બારસો ચાલીસ બારસો પચાસ બારસો સાઠ સિત્તેર
ટોટલ મેન્સ દસ ટીમો છે, જે દરેક ટીમમાં તેર તેર પ્લેયર છે. પછી ચાર લેડીઝ ટીમ છે, જેમાં પંદર પંદર પ્લેયર રમશે અને બે કિડ્સ ટીમ છે.
એંસી નેવું તેરસો દસ તેરસો દસ યોદ્ધાસ એક તેરસો દસ યોદ્ધાસ બે તેરસો દસ લાસ્ટ કોલ વેટ તેરસો વીસ ત્રીસ તેરસો ત્રીસ યોદ્ધાસ એક તેરસો ત્રીસ યોદ્ધાસ બે ચાલીસ પચાસ તેરસો પચાસ યોદ્ધાસ તેરસો પચાસ યોદ્ધાસ એક તેરસો પચાસ યોદ્ધાસ બે લાસ્ટ કોલ તેરસો પચાસ યોદ્ધાસ ત્રણ સોલ્ડ ટુ યોદ્ધાસ
આ બધા ટુર્નામેન્ટ મકરપુરા મકરપુરા પર એસઆરપી ગ્રાઉન્ડ પર તારીખ અગિયાર મેથી ઓગણીસ મે સુધી નાઇટના રમાવાની છે. અને આ આખું સંચાલન અમારી આખી ક્રિકેટ કમિટી છે આખી, જે અમે દર વર્ષે આયોજિત કરીએ છીએ. દર વર્ષે અમે અમારે કેટેગરી વાઇઝ જુઓ તો મેન્સમાં winners category, men's runners up category, વિમનમાં main winners cup, runners up cup, same way કિડ્સમાં વિનર્સ કપ અને રનર્સ કપ.
તેરસો પચાસ.
અને આ બધાનું અમે યર ઓન યર અમને સારી રીતે સ્પોન્સરશિપ પણ મળી જાય છે અને બહુ ભવ્ય રીતે અમે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરીએ છીએ. અમે આ સળંગ ટુર્નામેન્ટ દરમિયાન neutral Professional અમ્પાયર્સની services લઈએ છીએ.
Number twelve Maulik Shah. Maulik Shah Siddharth last time આપણી ટીમમાં હતો.
એટલે આજ સુધીનો રેકોર્ડ છે કે અમારે કોઈ પણ જાતનો ક્યારેય કોઈ ડિસ્પ્યુટ નથી થયો અને એમિકેબલી બહુ આનંદમય બધા જ રમે છે.
ત્રણસો માંજલપુર, ત્રણસો દસ યોદ્ધાસ, ત્રણસો વીસ અરહમ, ત્રણસો ત્રીસ અતીતભાઈ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, ત્રણસો એંસી માંજલપુર, ત્રણસો નેવું અરહમ, ચારસો, ચારસો દસ,
અને બારમી ઓગણીસમીએ અમારું આખું જેપીસી ગ્રુપનું ત્યાં આગળ ડિનર પણ હોય અને એ ડિનરની વચ્ચે અમે બે સેમિફાઇનલ અને એક ફાઇનલ મેચ રમતા હોઈએ છીએ.
છેલ્લા કેટલા વર્ષથી આયોજન કરો છો?
ચારસો વીસ, ત્રીસ, ચાલીસ,
અમે તેર વર્ષથી આ આયોજન.
તેર વર્ષથી. આ સિવાય સંસ્થાની બીજી પ્રવૃત્તિ?
પચાસ, પાંચસો, પાંચસો માંજલપુર, પાંચસો માંજલપુર મૌલિક એક, પાંચસો દસ, પાંચસો વીસ, પાંચસો ત્રીસ, પાંચસો ત્રીસ માંજલપુર, પાંચસો ચાલીસ અરહમ, પાંચસો પચાસ વૈદ્ય, પાંચસો સાઠ માંજલપુર, પાંચસો સિત્તેર અરહમ, પાંચસો એંસી વૈદ્ય,
હા, આ સિવાય સંસ્થાની પ્રવૃત્તિમાં અમે દર મહિને એક પ્રોગ્રામ આપીએ છીએ, જે વિવિધ પ્રોગ્રામ હોય છે. અમે બધા પ્રોગ્રામની ઉપર જ એક અમે ટૂરનું પણ આયોજન કરતા હોઈએ છીએ, જેમાં એક વર્ષ ડોમેસ્ટિક ટૂર હોય છે અને એક વર્ષ ઇન્ટરનેશનલ ટૂર હોય છે,
બધા જૈનો માટે.
પાંચસો નેવું અરહમ, છસો ડીવી, છસો દસ એમજે,
બધા જૈનો માટે જ. અને આ પર્ટિક્યુલર જે આ વર્ષે છે તો વિયેટનામની અમારે ત્રણ ગ્રુપ થયા છે જવા માટે, જે જૂનમાં ત્રણ ચાલીસ ચાલીસના ત્રણ બેચમાં અમે અમારે જવાના છે.
છસો દસ એમજે એક, છસો દસ એમજે બે, લાસ્ટ કોલ છસો વીસ માંજલપુર, છસો ત્રીસ વૈદ્ય, છસો ત્રીસ વૈદ્ય એક, છસો ચાર, છસો ચાલીસ, હું એનું જ બેટ જોઈશ.
એટલે અમારા મેમ્બર્સનો રિસ્પોન્સ પણ એટલો સારો છે. મેમ્બરશીપ માટે અમારે ક્યારેય કોઈ મહેનત નથી કરવી પડી આટલા વર્ષોથી.
છસો ચાલીસ માંજલપુર એક, છસો ચાલીસ માંજલપુર બે, છસો
અમે ઓલમોસ્ટ પાંચસો ને એંસી મેમ્બર છીએ.
આપનું નામ?
પચાસ, સાઠ, સિત્તેર, એંસી, છસો એંસી માંજલપુર,
મારું નામ દીપક દોશી. અમારે ત્યાં દર બે વર્ષે પ્રેસિડેન્ટ ચેન્જ થાય છે અને હું લાસ્ટ યર
ઓકે.
છસો એંસી માંજલપુર એક, છસો નેવું, સાતસો દસ.
અને આ વર્ષમાં હું પ્રેસિડેન્ટ છું. આ મારું સેકન્ડ યર છે પ્રેસિડેન્સી.